મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આવી ગયા આપણે વાડીએ. વાડીએ આવીને જો કે આપણે પહેલાં ભાઈની વાડીએ આવી અને પાણી કંઈ ભરે જાય. ટોલ આવી ગઈ ઉપર, આપણે મૂકી ગયણો. ગયણો મૂકી પાણી ગારીને ભરી લઈએ. વાડીએ આવી ગયા. વાડીએ આવીને આપણે આ વાડીએ નાખ્યા પક્ષીઓને ઘઉં. ઘઉં નાખ્યા તો જો કબૂતર આવી ગયા. આ દેશી ગામડાની મોજ. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. હવે નીકળીએ છીએ આપણે આપણી વાડી તરફ. મિત્રો, આપણે પહોંચી ગયા આપણી વાડીએ. વાડીએ આવીને હવે આપણે રોજનું રૂટિન કામ તો આપણા સબસ્ક્રાઈબરોને ખબર જ છે કે પેલું કામ શું હોય. તો ચાલો, આપણે પક્ષીઓને આપી દઈએ નાસ્તો. ચાલો, જોડાયેલ રહેજો. ચાલો તો મિત્રો, હવે ખિસકોલી બેનને આપણાથી થોડાક બે છે. જો એક બુલબુલભાઈ આવી ગયા છે પાણી પીવા. નાસ્તો કરતા જઈને પાણી પીતા જાય. ચાલો, જોડાયેલ રહેજો આગળ. ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો અપાઈ ગયો અને બુલબુલભાઈ આવી આવી ગયા છે અને એક બુલબુલભાઈ નાસ્તો નાખ્યા ભેગો બુલબુલ આવી જ જાય છે. ચાલો, તમને તે પણ બતાવીએ. મિત્રો, પક્ષીઓને નાસ્તો આપીને આપણે હવે રોજના ડ્રેસિંગમાં આવી ગયા છે. આપણે બદલાવી છે કપડાં વાડીના ડ્રેસમાં. ચાલો, હવે વરગી રોજનું રૂટિન કામ ખેતીનું. ઘડીક બપોર સુધી આપણે થોડું નીંદવાનું ચાલુ કરીએ. તો ચાલો, હવે જઈએ નેદવા. ભાઈ, આપણે બે દિવસ પહેલાં પપૈયા અને શાકભાજીને ટુવા દીધા હતા, તો થોડોક વરસાદ માપે છે, તો આજે પણ આપણે એમ થયું કે હાલો આપણે આજે થોડાક બબે ડબલા ટુવા આપી દઈએ પાણીથી. દિવસ આપણે ટુવા આપ્યા હતા તો પપૈયો સરસ મજાનો વેગ પકડી ગયો. ખાલી એક એક ડબલા પાણીની જરૂર હોય. સાથે તુરિયા ગલકાના વેલા, તેમને પણ આપણે એક બે બે ડબલા આપી દઈએ. મિત્રો, આપણે પપૈયા અને તુરિયા ગલકાના વેલાને આપી દીધા ટુવા. ચાલો મિત્રો, જાજે દઈએ આપણે કાબર પણ આજ કાબરબેન પણ નાસ્તો કરવા દેખાણા છે. જો હજી લીમડા ઉપર આવીને બેઠા છે. એના ભાગ્યમાં હશે તો નીચે ઉતરીને આવશે. મિત્રો, આપણે કાબરબેનની રાહ જોતા હતા તો કાબરબેન પણ આવી ગયા છે નાસ્તો કરવા. આ દેશી ગામડાની મોજ છે હો ભાઈઓ. જાજા ટાઈમે કાબરબેન આવ્યા છે નાસ્તો કરવા. તેના નાસ્તામાં મગ્ન છે. ચાલો, આપણે થી બેસે તો આપણે જરાક સેટા વયા જઈએ. એક કાબરબેન હતા ને બીજા પણ આવી ગયા.
આ દેશી ગામડાની મોજ. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો ભાઈઓ, આજે જો આપણે કાયદેસરને પોપાયાની માવજત એકવાર સવારમાં આવીને ટુવા દઈ દીધા, પછી બીજી વખત ખામણા ગોળી જુઓ તમને રીતસર બતાવીએ છીએ, પાછા ટુવા આપી દીધા. જોકે આ પોપાયો લીમડા પાસે થોડોક નજીક થતો હતો તો તેમનું ઠેકાણું ફેરવું. ને જુઓ તમને કાયદેસર બતાવીએ છીએ. મહેનત તો કરીએ છીએ કે જો કે કાયદેસર ઉજરે કે શું થાય એ હવે આપણે જોવાનું છે. જુઓ તમને ફરી વખત બતાવી દઈએ. અને મિત્રો હવે આપણે આ લીંબુડીનું ખામણું કરી, કાયદેસર ખામણું તો છે જ, પણ હવે એમાં ખાખા ને પાંદડા ને એવું છે કે આપણને એવું દેખાય છે કે આપણે ખારી પવન લાગ્યો હોય કદાચ, અને ખાતર થોડુંક વધી ગયું હતું તો એને હિસાબે થોડુંક પાંદડાને આમ કુકડાઈ ગયા એવું લાગે છે. તો હાલો આપણે ખામણું સાફ કરી અને લીંબુડીને પણ પાણી આપી દઈએ. તો ચાલો ભાઈઓ, આપણે હવે લીંબુડીને સાફ ખામણું કરી તેમાં અપાઈ ગયું છે પાણી. જોકે પાણીનું તો આપણને શંકા સો એ સો ટકા છે કે ખાતર ગરમ લાગ્યું હોય એવું દેખાય છે અને થોડોક ખારી પવન પણ નડે. ચાલો હવે પાર્લર પાણી આપી દીધું છે, દસ બાર દિવસમાં એની રંગત બદલાઈ જશે. ચાલો જોડાયેલ રહેજો. તો ચાલો ભાઈઓ, વાગી ગયા અત્યારે બપોરના બાર થઈ ગયા છે અને હવે આપણું આજનું બપોર સુધીનું રોજનું રૂટિન કામ થઈ ગયું પૂરું. તો હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ, કપડાં બદલાવી નીકળીએ ગામ તરફ. ચાલો ભાઈઓ, આપણે આવી ગયા પાછા ભાઈની વાડીએ. જુઓ તમને સવારે આપણે કબૂતરને ઘઉં નાખીને ગયા હતા તે તમને બતાવ્યું હતું. અત્યારે જવલ્લે કોક કોક દાણા ઘઉંના રહ્યા છે, જોકે ગરમીનું પ્રમાણ બહુ છે એટલે અત્યારે તો કબૂતર પણ નીકળી ગયા. અને ભાઈઓ તમને એમ થતું હોય આ ભાઈ સ્પેશિયલ વાડીના જ બ્લોક મૂકે છે. મિત્રો અત્યારે આપણે માણસ તો તો શું પણ કબૂતર પક્ષીઓ પણ ગરમીને રહી નથી શકતા. ભાઈની વાડી આપણે મેળી ઉપર ચડીને સાઈડ બેઠા છે. મિત્રો આપણે આવી ગયા ગામ સુધી પહોંચી ગયા છે.
ચાલો જોડાયેલ રહેજો. તમને એમ થતું છે કે આ ભાઈ સ્પેશિયલ વાડીના જ બ્લોગ મૂકે છે, તો એવું નથી, પણ આપણે હમણાં થોડા ખેતી કામમાં હલવાયેલા છીએ. તો હવે બે દિવસ પછી સાતમ આઠમ આવે છે, તો સાતમ આઠમમાં ક્યાંક આપણે બહાર જાઉં તો તમને ધાર્મિક સ્થળો અને એવું બધાય બ્લોગ શક્ય હશે તેટલું બતાવશું. અને ખાસ તો આપણે ખેડૂતને તો ખેતી સિવાય બીજું શું હોય ભાઈઓ. તો ચાલો આજના આપણા બ્લોગને આજે આપણે અહીંયા વિરામ આપીએ છીએ. ખેડૂતની ચેનલને દેશી ગામડાનો બ્લોગ સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.